યુપીએસસી અને જીપીએસસી પીવાયક્યુ ટોક્સમાં ઓડિયો આર્ટિકલ ડિસ્કશનમાં આપનું સ્વાગત છે. આજે ગુપ્તકાળમાંથી પીવાયક્યુ લીધો છે. યુપીએસસી અને જીપીએસસીની મુખ્ય પરીક્ષામાં આ ખંડમાંથી અગત્યના પ્રશ્નો પૂછાય છે. આ ઓડિયો આર્ટિકલ આપણી ઉત્તર લેખનની ગુણવત્તા સુધારવાની સાથે મુખ્ય પરીક્ષાની રણનીતિને સફળ બનાવવામાં ઉપયોગી બનશે. મેં આગળના ઓડિયો આર્ટિકલમાં જે પ્રશ્ન પૂછ્યો હતો એ ગુપ્તકાળના સુવર્ણ યુગ વિશે પ્રશ્ન પૂછ્યો હતો કે સિક્કાઓ ઉપરાંત સુવર્ણ યુગ માટે ઘણું બધું હતું. આજે ગુપ્ત યુગના વિજ્ઞાન અને ટેકનોલોજી વિશે જે વારંવાર બેક ટુ બેક ત્રણ પરીક્ષામાં પ્રશ્ન પૂછાયેલો છે. જીપીએસસી સોળ સત્તરમાં વિજ્ઞાન અને ટેકનોલોજીનો વિકાસ ગુપ્તકાળમાં આ પ્રશ્ન પૂછેલો છે. ક્લાસ વન ટુની ત્રેવીસ ચોવીસની એક્ઝામમાં વિજ્ઞાન ટેકનોલોજીના વિકાસમાં થયેલા ક્ષેત્રમાં થયેલા વિકાસની ચર્ચા કરો એ પ્રશ્ન પૂછાયેલો છે. અને એકાઉન્ટ ક્લાસ ટુની એક્ઝામમાં ખગોળશાસ્ત્ર, ગણિત અને દવા વિજ્ઞાનના ક્ષેત્રમાં ગુપ્તકાળની નોંધપાત્ર પ્રગતિની ચર્ચા કરો આ વિષય પર પ્રશ્ન પૂછાયેલો છે. ગુપ્તકાળ છે એ ઈસવીસન તેરસો ત્રણસો ઓગણીસ થી પાંચસો વીસના સમયગાળા દરમિયાન પ્રાચીન ભારતના ઇતિહાસનો સુવર્ણ યુગ ગણવામાં આવે છે. આગળના પ્રશ્નમાં આપણે એની ચર્ચા કરી ગયા છીએ. તો આ પ્રશ્નમાં મુખ્ય કીવર્ડ શું છે? વિજ્ઞાન અને ટેકનોલોજી. યાદ રાખો કે જ્યારે તમે કોઈ પણ પ્રશ્ન પૂછાય ત્યારે મુખ્ય કીવર્ડ પર ફોકસ કરીને ઉત્તર લખવાનો પ્રયત્ન કરો. બંને ત્યાં સુધી ઉત્તરના સબ ટોપિકમાં વિભાજન કરી દેવું અને યાદ રાખવા માટે મુખ્ય કીવર્ડ શબ્દ જ યાદ રાખવા, બાકી તો તમે તમારી રીતે લખી શકશો. વિજ્ઞાન ટેકનોલોજી કીધું છે, અહીંયા મેઇન પ્રશ્નમાં પૂછ્યું છે કે વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે પ્રગતિ. તો વિજ્ઞાન અને ટેકનોલોજીમાં તમે કયા કયા પોઈન્ટ આવરી શકો? દાખલા તરીકે તમે ગણિત લખી શકો, તમે ખગોળ વિજ્ઞાન લખી શકો, તમે ધાતુશાસ્ત્ર લખી શકો, ત્યારબાદ તમે જ્યોતિષશાસ્ત્ર લખી શકો, એન્જિનિયરિંગ ટેકનોલોજી લખી શકો. તો આવી રીતના સબ ટોપિક પાડી મુખ્ય કીવર્ડ્સ યાદ રાખવાના. ગુપ્તકાળમાં બ્રહ્મગુપ્ત, આર્યભટ્ટ, ભાસ્કરાચાર્ય, વરાહમિહિર આ મુખ્ય વિધાનો હતા જેણે ગુપ્તકાળની વિજ્ઞાન અને ટેકનોલોજીને સર્વોચ્ચ સ્થાન પર પહોંચાડી. સૌથી પહેલા આપણે જોઈએ પ્રસ્તાવના. પ્રસ્તાવના મુખ્ય કીવર્ડ સાથે બંધ બેસતી હોય તેવી લખવી અને ત્રણ થી ચાર લીટીમાં લખવી. ગુપ્તકાળને ભારતનો સુવર્ણ યુગ તરીકે ઓળખવામાં આવે છે. વિજ્ઞાન અને ટેકનોલોજીમાં અભૂતપૂર્વ પ્રગતિનો સાક્ષી બન્યો છે. આ સમયગાળા દરમિયાન આર્યભટ્ટે આર્યભટ્ટ જેવા વિદ્વાનોએ જ્યોતિષ, ગણિતશાસ્ત્રમાં ક્રાંતિકારી શોધો કરી, જ્યારે ધાતુશાસ્ત્ર અને આયુર્વેદિક ક્ષેત્રમાં પણ નોંધપાત્ર વિકાસ થયો, જેણે ભારતની વૈજ્ઞાનિક વિરાસતને સમૃદ્ધ બનાવી. આ થઈ પ્રસ્તાવના. હવે મુખ્ય કીવર્ડ તરફ આગળ વધીએ. મુખ્ય કીવર્ડ છે ગુપ્તકાળમાં વિજ્ઞાન અને ટેકનોલોજી. વિજ્ઞાન અને ટેકનોલોજીના વિકાસ. સૌથી પહેલા રસાયણશાસ્ત્ર. નાલંદા વિદ્યાપીઠના આચાર્ય નાગાર્જુને ગુપ્તકાળમાં રસાયણશાસ્ત્ર પર આધારિત રસ રત્નાકર ગ્રંથની રચના કરી હતી. જો તમને ગ્રંથનું નામ યાદ હોય તો ગ્રંથનું નામ પણ લખી શકો. ધાતુઓ, ખનિજો પર આ ગ્રંથમાં વિગતવાર વર્ણન કર્યું હતું. એક બેસ્ટ એક્ઝામ્પલ છે મહરોલી ખાતે આવેલો વિજય સ્તંભ, જે રસાયણશાસ્ત્રનો ઉત્તમ નમૂનો છે. આજે હજારો વર્ષો થઈ ગયા છતાં પણ એને કાટ લાગ્યો નથી. તો આ રસાયણશાસ્ત્રનું ઉત્તમ ઉદાહરણ છે. ત્યારબાદ છે આર્યભટ્ટ વિશે એ પણ કહેવામાં આવે છે કે એ ધાતુને સોનામાં પરિવર્તન કરી શકતા, એ પણ મુદ્દો ટાંકી શકાય છે. ભૌતિક શાસ્ત્ર ક્ષેત્રે પ્રગતિ. મહર્ષિ કણાદ દ્વારા દ્રવ્યના મૂળભૂત ઘટક તરીકે અણુનો ઉલ્લેખ કરેલો છે. અણુ, પરમાણુ એનો મૂળ ક્યાંક અહીંયા ઉલ્લેખ કરેલો છે, જે અવિભાજ્ય છે અને શાશ્વત છે. ત્યારબાદ બ્રહ્મગુપ્તે ગુરુત્વાકર્ષણના ખ્યાલનો પોતાના પુસ્તકમાં વર્ણન છે. એને લખ્યું છે કે પૃથ્વીની વસ્તુઓ પોતાની તરફ આકર્ષવાની શક્તિ છે. પૃથ્વીને દરેક વસ્તુ પોતાની તરફ આકર્ષવાની શક્તિ છે. તો આ ભૌતિક શાસ્ત્રનો નિયમ સૂચવે છે. ત્યારબાદ ખગોળ શાસ્ત્રમાં આર્યભટ્ટે પોતાના પુસ્તકમાં લખ્યું કે પૃથ્વી ગોળ છે અને પોતાની ધરી પર ફરે છે. આ ધરી ભ્રમણનો સિદ્ધાંત આર્યભટ્ટે ત્રણસો ઓગણીસ થી પંદરસો વીસ એટલે ત્રીજી થી ચોથી ઈસવીસન સદીમાં આપ્યો હતો. સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણના કારણો પણ સમજાવ્યા હતા. વરાહમિહિરે ખગોળની વિભિન્ન પદ્ધતિઓ પર આધારિત પંચ સિદ્ધાંતિકા નામનો ગ્રંથ સાતમી સદીમાં લખેલો છે. આ ગ્રંથમાં સૂર્ય સિદ્ધાંત આપેલો છે. તો એ ખગોળીય ઘટનાની માહિતી મળે છે.
ચંદ્રગુપ્ત બીજાના દરબારમાં નવ રત્ન હતા, જેમાં વરાહમિહિર પણ એક રત્ન હતા એક રત્ન હતા. તેને ભવિષ્યની ચોક્કસ ભવિષ્યવાણી કરવાની ક્ષમતા હોવાના કારણે તેનું નામ વરાહ એવી ઉપાધિ આપવામાં આવી હતી. એને જમીનમાં ભૂગર્ભ જળ હોવાના સંકેતો માટે એક સૂચિ તૈયાર કરી હતી, જેમાં પશુઓ, પક્ષીઓની વિગત અથવા તો અમુક એવી ભૂગર્ભીય ઘટનાઓ લખી કે જેના આધારે કહી શકાય કે જમીનના ભૂગર્ભ જળ રહેલું છે. ત્યાર પછી ગણિત. ગુપ્તકાળમાં ગણિત ક્ષેત્રે અભૂતપૂર્વ ક્રાંતિ થઈ છે, અનેક શોધો થઈ છે. આર્યભટ્ટને પાંચમી સદીમાં ગણિત શાસ્ત્રના પિતા તરીકે ઓળખવામાં આવતા. એણે દશાંશ પદ્ધતિ આપી, અંક ગણિત અને બીજ ગણિત પર વર્ણન કર્યું, બાદબાકીનું ચિહ્ન એને આપ્યું, શૂન્ય એક સંખ્યા તરીકે નહીં પણ ચિહ્ન તરીકે એને ગણતરી કરી. પાઈનું સચોટ મૂલ્ય ત્રણ પોઈન્ટ ચોવીસની પણ વિગત આર્યભટ્ટના પુસ્તકમાંથી મળે છે. તો આર્યભટ્ટનો ગુપ્તકાળમાં વિજ્ઞાન અને ટેકનોલોજીમાં ઘણો એવો ફાળો છે. ત્યારબાદ વર્ગમૂળ, ઘનમૂળ, વર્ગ અને વર્ગમૂળ, ઘન અને ઘનમૂળ, ત્રિકોણમિતિના કોઠાઓ પણ ગુપ્તકાળમાં જોવા મળે છે. એ પણ આર્યભટ્ટ દ્વારા આપવામાં આવે છે. ભાસ્કરાચાર્યએ પોતાની પુસ્તક લીલાવતીમાં બીજગણિતના સમીકરણોના સમાધાન આપ્યા છે. તો ભાસ્કરાચાર્યનું પણ ગણિતમાં યોગદાન છે. બ્રહ્મગુપ્તે પોતાની પુસ્તક બ્રહ્મસ્તુતિ સિદ્ધાંતિકામાં શૂન્યને એક સંખ્યાના રૂપમાં ઉલ્લેખ કરેલો છે. આ પણ નોંધપાત્ર શોધ છે. તેના પછી બ્રહ્મગુપ્તે ચક્રીય ચતુષ્કોણના ક્ષેત્રફળ અને વિકર્ણોની લંબાઈ મેળવવાના સૂત્ર પણ આપ્યા છે. ચાર યાદ રાખવા જેવા છે: આર્યભટ્ટ છે, વરાહમિહિર છે, બ્રહ્મગુપ્ત છે અને ભાસ્કરાચાર્ય છે. અને સાથે કીવર્ડ સાથે યાદ રાખી લેવાના કે કયા વિધાને કઈ શોધ કરી. ત્યારબાદ છે જ્યોતિષશાસ્ત્ર. બ્રહ્મગુપ્તે ગણિતમાં જ્યોતિષશાસ્ત્રનો ઉપયોગ કરનાર પ્રથમ વિદ્વાન હતા, જેને ગણિતમાં જ્યોતિષશાસ્ત્ર વાપર્યું. તેના પુસ્તકમાં પંચાંગ બનાવવાની પદ્ધતિ, જે આપણે કેલેન્ડર તરીકે વાપરીએ છીએ, તેની શોધ થયેલી છે. ગ્રહોની ગતિ, નક્ષત્રો આ વગેરેનું ઊંડાણપૂર્વક અભ્યાસ પણ આ સમયગાળામાં કરવામાં આવ્યો છે. આર્યભટ્ટે પોતાના આર્યભટ્ટીયમ ગ્રંથ ગ્રંથમાં સૂર્ય અને ચંદ્રગ્રહણના સિદ્ધાંતો આપ્યા છે, જેના અત્યારે આપણે શુકન, અપશુકન, વાસ્તુશાસ્ત્ર, હવામાનની આગાહી, કૃષિ જેવા વ્યવહારિક વિષયોમાં ઉપયોગ કરીએ છીએ.
ત્યારબાદ આરોગ્ય ક્ષેત્રે, દવાઓ ક્ષેત્રે, ચિકિત્સા ક્ષેત્રે પણ ઘણું બધું નોંધપાત્ર શોધ વિજ્ઞાન અને ટેકનોલોજી ગુપ્તકાળમાં થયેલી છે. નાગાર્જુને વનસ્પતિનો ઔષધિ પર પુસ્તક લખેલું છે. પારાને ભસ્મ ઔષધ તરીકે વાપરવાની પણ પદ્ધતિ નાગાર્જુને વિકસાવી છે. આરોગ્ય મંજરી નામના ગ્રંથ પણ નાગાર્જુને લખ્યો છે. આ ગ્રંથમાં આયુર્વેદિક ચિકિત્સાના મૂળભૂત સિદ્ધાંતો, રોગોના નિદાન, ઉપચાર, દવાઓના નિર્માણ અંગે વિગતવાર માહિતી જોવા મળે છે. તો આ થઈ ગયું દવા ક્ષેત્ર. ત્યારબાદ આયુર્વેદિક સિદ્ધાંતો, શસ્ત્રક્રિયાની પદ્ધતિઓ, ઔષધિ વિજ્ઞાનમાં પણ નોંધપાત્ર પ્રગતિ થઈ છે, જેને બાદના યુગ માટે પાયો નાખ્યો. વાગ્ભટ જેને અષ્ટાંગ સંગ્રહ નામના ગ્રંથની રચના કરી રચના કરી, જેમાં રોગોના નિદાનના ઉપચારોની વાત કરવામાં આવી છે. સર્જરી, બાળ રોગ, મનોરોગશાસ્ત્ર, વિષાણુજન્ય રોગ વગેરેના ઉપચારનો આ પુસ્તકમાં, અષ્ટાંગ સંગ્રહ પુસ્તકમાં ઉલ્લેખ કરેલો છે. ચંદ્રગુપ્ત બીજાના દરબારમાં નવરત્નમાં ધન્વંતરી હતા, જે આરોગ્ય ચિકિત્સક તરીકે પ્રખ્યાત છે. આમ આપણે જોયું વિજ્ઞાન અને ટેકનોલોજી, અને એ પણ ગુપ્તકાળમાં. તમને અગાઉ કીધું તેમ મુખ્ય થીમ યાદ રાખી લેવાની કે ગણિતમાં કઈ કઈ શોધો થઈ છે, ત્યારબાદ ખગોળ શાસ્ત્રમાં કઈ કઈ શોધો થઈ છે, ભૌતિક શાસ્ત્રમાં કઈ કઈ શોધો થઈ છે, દવાઓ ક્ષેત્રે કઈ પ્રગતિ થઈ છે, એન્જિનિયરિંગ ટેકનોલોજીમાં તમે મંદિર નિર્માણની કલા લખી શકો, મૂર્તિ નિર્માણની કલા લખી શકો. તમારી રીતે તમે સબ ટોપિક પાડી અને વધારેમાં વધારે માહિતી કવર કરી શકો. ત્યાર પછી કન્ક્લુઝન. કન્ક્લુઝન પણ ત્રણથી ચાર લીટીનું રાખવું અને મુખ્ય કીવર્ડ સાથે બંધ બેસતું રાખવું. આમ ભારતીય વિજ્ઞાન ટેકનોલોજીના ક્ષેત્રમાં ગુપ્તકાળ એ ક્રાંતિકારી શોધોએ ભવિષ્યના વિજ્ઞાનના વિકાસનો પાયો નાખ્યો. આ સમયગાળાની પ્રગતિએ માત્ર તાત્કાલિક સમાજની જ નહીં, પરંતુ વૈશ્વિક સ્તરે પણ જ્ઞાનના પ્રચાર પ્રસારમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું, જે આજે આપણા માટે પ્રેરણાદાયી છે. આથી કન્ક્લુઝન. અહીંયા એક પ્રેક્ટિસ પ્રશ્ન આપ્યો છે, ગુપ્તકાલીન સાહિત્યની મુખ્ય વિશેષતાઓ શું હતી? તેણે ભારતીય સાહિત્ય પરંપરા ઉપર કઈ રીતે કાયમી છાપ છોડી? ગુપ્તકાળમાં સાહિત્ય ક્ષેત્રે પણ ઘણું બધું વિશેષ લખાણ લખાણ નાટક છે, કાવ્ય છે, વ્યાકરણ શાસ્ત્ર છે વગેરે. ફરી મળીએ નવા પીવાયક્યુ સાથે. જો તમને અમારું કન્ટેન્ટ ગમતું હોય તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. એવા મિત્રો જે પહેલી વખત મેન્સ આપી રહ્યા છે અને તેમને મેન્સની તૈયારી કઈ રીતે કરવી, કેવા પોઈન્ટ્સ લખવા, કેવા પોઈન્ટ્સ ના લખવા, જો એમાં કોઈ સમસ્યા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો. Thank you for watching this video.